હાલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો આવી ગયા છે બાપ દીકરો ભાઈ ઢોસા લેવા હો. જોઈ લ્યો, ઢોસા લેવા પૂગી ગયા છે. ઢોસા થઈ રહ્યા છે કમ્પ્લીટ. ખોડલ ફેન્સી ઢોસામાં હો. જો મિત્રો, હાલો ઢોસા લેવા. હવે જઈ રહ્યા છે ઘરે ઢોસા લઈને હરવે હરવે, અને પૂગી ગયા ઘરે. જુઓ, ઘરે આવી ગયા હે. હવે લાગે છે ઢોસાની બબાટી બોલવાની છે. જો ટેણી મેણી આવી ગયા છે. લાઈક કરવાનું કહે છે, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો એમ કહે છે. જરાક બેસી ગયા પલોઠી વાળીને. હવે ઢોસાની બબાટી બોલવાની છે. તૂટી પડવાના થયા છે બધાય. જુઓ મિત્રો, એ એ આલે 5 લીટર સાંભાર મોકલાવ મારા વાલા ચટણી સાથે. હાલો મિત્રો, આવી જાઓ ઢોસા ખાવા. હાલો મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.